નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આગલા વિડીયોમાં આપણે લોકોએ MYSY scholarship માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના સંપૂર્ણપણે ફોર્મેટ છે એની માહિતી મેળવી હતી અને એ સિવાય પણ તમારે લોકોએ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કઈ રીતે ભરવું એની પણ વિગત છે એ આપણે મેળવેલ હતી. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે જે બ્રાન્ચમાં એડમિશન લીધું છે એ બ્રાન્ચના હેલ્પ સેન્ટરનું લિસ્ટ અને એ સિવાય પણ તમારે કઈ કઈ રીતે પસંદ કરવાનું છે, તમારી બ્રાન્ચ અનુસાર કયો વિભાગ પસંદ કરવાનો છે એની સંપૂર્ણ માહિતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં તમે જે બ્રાઉઝર વાપરતા હોય એ બ્રાઉઝર ઓપન કરીને તમારે લોકોએ MYSY છે એ લખવાનું રહેશે. જેવું MYSY લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં પહેલી વેબસાઇટ ઓપન કરવાની છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. હવે ઘણા લોકોને આ રીતનું વેબસાઇટ ખુલે છે, તો તમારે લોકોએ સિમ્પલી છે એ તમારે બેક ઉપર છે એ જવાનું છે. જેવા તમે બેક ઉપર જશો એટલે તમારી સામે આ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં પણ તમે લોકો જોઈ શકો છો કે આપણે કઈ રીતે બ્રાન્ચ છે એ તમારે પસંદ કરવાની છે એ આપણે ખાસ છે એ એક જોવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, સૌથી પહેલાં તમે લોકો લોગિન કરો છો તો એમાં ત્રણ ઓપ્શન દેખાય છે. એમાં ફ્રેશ એપ્લિકેશન, રિન્યુઅલ અને ડિલેટ એપ્લિકેશન. હવે જ્યારે તમે લોકો ફ્રેશ એપ્લિકેશન ઉપર ક્લિક કરો છો ત્યારે તમારે ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવાનો આવે છે કે ભાઈ કયા કયા ડિપાર્ટમેન્ટ છે, તો એ સંપૂર્ણ તમને છે એ આમાં સમજાવી દઉં. તો હવે પહેલી વસ્તુ આવે છે ટેકનિકલ. તો ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ક્યારે સિલેક્ટ કરવાનું હોય કે જ્યારે તમે લોકો એન્જિનિયરિંગમાં એડમિશન લ્યો છો, બી ફાર્મમાં લ્યો છો એડમિશન, બી ટેકમાં લ્યો છો, બી વોકમાં લ્યો છો, આર્કિટેક્ચરમાં લ્યો છો, ફાર્મડીમાં લો છો અથવા તો ડિપ્લોમા ટુ ડિગ્રીમાં એડમિશન લેતા હોય તો તમારે ટેકનિકલ ડિપાર્ટમેન્ટ છે એ સિલેક્ટ કરવાનો રહેશે. બી ફાર્મ એટલે કે જે ફાર્મસી છે એના માટે પણ ટેકનિકલ ડિપાર્ટમેન્ટ છે એ જ પસંદ કરવાનો રહે છે. એના પછી મેડિકલમાં ખાસ જોજો, ઘણા લોકો છે ને ભૂલ કરશે. મેડિકલમાં મેડિકલ ડિપાર્ટમેન્ટ ક્યારે સિલેક્ટ કરવાનો છે કે જ્યારે તમે ડેન્ટલમાં એડમિશન લીધું હોય, એમબીબીએસમાં લીધું હોય, ફિઝિયોથેરાપીમાં લીધું હોય, બીએસસી નર્સિંગ. ઘણા લોકો કે ભાઈ બીએસસી નર્સિંગ છે એ તો પેરામેડિકલનો કોર્સ છે, તો આમાં તમારે મેડિકલ ડિપાર્ટમેન્ટમાં છે એ જવા દેવાનું છે. પછી બીપીટી છે, ઓપ્ટોમેટ્રી છે, બીપીઓ છે અને ઓડિયોલોજી છે. તો એ તમારે એટલી બ્રાન્ચમાં તમને કોઈ પણ એડમિશન મળ્યું હોય તો તમારે મેડિકલ ડિપાર્ટમેન્ટ છે એ પસંદ કરવાનો રહેશે. એના પછી છે આયુર્વેદ ડિપાર્ટમેન્ટ. તો તમને લોકોને છે જોજો ખાસ કરીને આયુર્વેદ છે, હોમિયોપેથી છે, બીએચએમએસ એટલે પણ તમારે હોમિયોપેથી જ થાય, અને નેચરોપેથી જેને આપણે B N A Y A કહીએ છીએ, તો નેચરોપેથી છે એમાં પણ તમને એડમિશન મળ્યું હોય, આયુર્વેદમાં મળ્યું હોય તો તમારે આયુર્વેદ છે એ પસંદ કરવાનો છે. હવે હાયર કોર્સ, તો હાયરમાં તમારે બીએ છે, બીબીએ છે, બીકોમ છે, બીએસસી છે, બીસીએ છે, બીબીએ છે, બીસીએ છે, એમબીએ છે, એમસીએ છે, પછી એમએસસી તમારે બાયોટેકમાં હોય તો એ, બીકોમ છે, એલએલબી છે, એને તમારે હાયર કોર્સ છે, હાયર ડિપાર્ટમેન્ટ છે એ સિલેક્ટ કરવાનું રહેશે.
પછી ડિપ્લોમામાં તમને ખ્યાલ છે કે ભાઈ તમે કેમિકલ એન્જિનિયરિંગમાં લીધું હોય, ટેક્સટાઇલમાં લીધું હોય, મિકેનિકલમાં લીધું હોય, તો એના માટે તમારે ડિપ્લોમા વિભાગ છે એ પસંદ કરવાનો છે. પછી નર્સિંગનો વિભાગ અલગથી આવશે. તો નર્સિંગ તમારે ક્યારે પસંદ કરવાનું છે? જો તમે એએનએમમાં અને જીએનએમમાં એડમિશન લીધું હોય તો નર્સિંગ પસંદ કરવાનું છે. ઘણા લોકો બીએસસી નર્સિંગ અને ફિઝિયોથેરાપીને આ વિભાગમાં નાખી દે છે, પછી કે અમારા ડેટામાં ભૂલ આવી. એમ તમારે કરવાનું નથી. નર્સિંગ ક્યારે પસંદ કરવાનું છે? જ્યારે તમે લોકો એએનએમમાં એડમિશન લીધું હોય અથવા તો જીએનએમમાં લીધું હોય તો જ તમારે નર્સિંગ પસંદ કરવાનું છે. એના પછી વેટરનરી, તેમાં વેટરનરી બીવીએસસી છે, વેટરનરી મેડિસિન અને સર્જરી. ક્લિયર થઈ ગયું? તો વેટરનરી છે એ તમારે આમાં સિલેક્ટ કરવાનું રહેશે. એગ્રીકલ્ચરમાં પછી તમારે એગ્રીકલ્ચર હોય, હોર્ટિકલ્ચર હોય કે એનિમલ હસબન્ડરી હોય તો તમારે એગ્રીકલ્ચર વિભાગ છે એ સિલેક્ટ કરવાનો છે. આ તમારે ક્યાં નાખવાનું થશે? તમે જ્યારે લોગિન કરશો ત્યારે આ પ્રકારે ડિપાર્ટમેન્ટ પૂછશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારે જે બ્રાન્ચમાં એડમિશન લીધું છે તમારે કયો ડિપાર્ટમેન્ટ છે એ પસંદ કરવાનો છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આપણે લોકો છે એ જોઈએ છીએ કે કઈ રીતે તમારે હેલ્પ સેન્ટર છે એ તમારે જો મેડિકલના હેલ્પ સેન્ટર અલગ છે, પેરામેડિકલના અલગ છે અને એમવાયએસવાયના પણ અલગ છે. તો તમારે લોકોને તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવવા છે તો એના માટે હેલ્પ સેન્ટરની યાદી આવું લિસ્ટ તમને આપેલું છે. હવે સૌથી પહેલાં છે એ તમારે શું કરવાનું, એ લિસ્ટ છે એની ઉપર તમારે ક્લિક કરવાનું. હેલ્પ સેન્ટરના લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે પીડીએફ છે એ ડાઉનલોડ થશે. ક્લિયર થયું? હવે જુઓ લિસ્ટ ઓફ હેલ્થ સેન્ટર, એટલે આમાં તમને અલગ અલગ આપેલા છે. જુઓ હાયર એજ્યુકેશન છે, મેડિકલ, ડેન્ટલ, પેરામેડિકલ છે, નર્સિંગ કોર્સ છે, આયુર્વેદ હોમિયોપેથીમાં કયા કયા છે, એન્જિનિયરિંગ, ફાર્મસી, આર્કિટેક્ચર માટે કયા તમારે હેલ્પ સેન્ટર વેરીફાઈ કરાવવા જવાનું છે, એગ્રીકલ્ચર છે, એનિમલ હસબન્ડરી છે, ફિશરીઝ છે, તો એમાં તમારે ક્યાં હેલ્પ સેન્ટરે જવાનું છે અને વેટરનરી કોર્સ માટે કયામાં જવાનું છે. હવે એક્ઝામ્પલ તરીકે આપણે મેડિકલ, ડેન્ટલ અને પેરામેડિકલનું જોઈએ છીએ તો તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે એમાં તમે જોઈ શકો છો કે કયા કયા કોર્સ છે. હવે તમે અહીંયાથી સર્ચ બી કરી શકો છો. માની લો કે એક્ઝામ્પલ તરીકે તમે છે જુનાગઢ હોય તો તમારે જુનાગઢ છે એ આમાં લખવાનું. ક્લિયર થઈ ગયું? તો જેટલા તમારે જુનાગઢનું હશે એ બતાવી દેશે કે કયા કયા હેલ્પ સેન્ટર છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આમાં પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થયું? આ કોના માટે હતું? મેડિકલ, ડેન્ટલ અને પેરામેડિકલ. એ રીતે તમારે તમારી બ્રાન્ચ જોઈ લેવાની. માની લો કે તમે બીકોમમાં લીધું હોય અથવા તો બીબીએમાં એડમિશન લીધું હોય તો તમારે લોકોએ આ રીતે કરવાનું છે કે list of health center for higher education. તો હાયર એજ્યુકેશનના જે હેલ્પ સેન્ટર છે એમાં પણ તમારે જોઈ લેવાનું છે કયા કયા હેલ્પ સેન્ટર છે, દરેકમાં અલગ હશે. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે તમને એક વસ્તુ કહી દઉં કે માની લો કે એક પર્ટિક્યુલર એક કોલેજ છે. હવે એ કોલેજની અંદર એન્જિનિયરિંગ પણ ચાલે છે, એ કોલેજની અંદર આપણે મેડિકલનો બી કોઈ બી કોર્સ ચાલે છે, એ જ કોલેજની અંદર નર્સિંગનો પણ કોર્સ ચાલે છે. હવે તમે એ કોલેજમાં નર્સિંગમાં લીધું છે, પણ તમે એમ થાય કે ભાઈ એ એમાં એન્જિનિયરિંગનું છે, તમારે ત્યાં પૂછી લેવાનું કે અમે અહીંયા વેરીફાઈ કરાવી શકીએ? જો હા પાડે તો કરવાનું, બાકી ના પાડે તો તમારે જે તમારું ડિપાર્ટમેન્ટ હોય એ મુજબ તમારે જવાનું. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો આ છે એ આમાં સમજાવવાનું હતું. અને લાસ્ટ ડેટ છે એ હજી સુધી આમાં છે એ તમારે વધી નથી.
જે તમારે બીએસસી બીકોમમાં તમારે ત્રીસ અગિયાર હતી એ જ હતી. અને એના સિવાય મેડિકલ જે હોય, medical, paramedical, nursing, agriculture, veterinary, તો એના માટે સાત એક બે હજાર છવ્વીસ ડોક્યુમેન્ટ વેરીફાઈની તારીખ છે અને ફોર્મ ભરવાની તારીખ એકત્રીસ બાર બે હજાર ને પચીસ છે. ક્લિયર થઈ ગયો? તો આ માહિતી છે એ આપવાની હતી. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને આવી જ અપડેટ માટે તમારે અમારી WhatsApp ચેનલમાં જોડાવવું હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.